જે બારવટિયાની જે ડુંગરમાં રખડતો કરી મૂક્યો છે અને જે બારવટિયાએ ભાવનગર મહારાજની નીંદર ઝેર કરી નાખી છે, એને જ્યારે ખબર પડે કે ભાવનગર મહારાજના કુંવર ગુજરી ગયા છે ઋષિભાઈ, અને પૂછ્યું, ઊભો થઈ ગયો બારવટીયો સાહેબ ચીપર ઉપરથી. ઓહો, કયા કુંવર ગુજરી ગયા? નાનભા ગુજરી ગયા. ઓહો, એને તો મેં રમાડ્યા છે. ઉતરો સાહેબ. ડુંગરમાંથી ઉતરતો ઉતરતો કુંડલા સાવરકુંડલાની પાસે આંબળી આવી. ભીષ્મ પિતા જેવો બાપ આદો ખુમાણ એને ઉઠાડીને કીધું, બાપુ મારે ભાવનગર ખરખરે જવું છે. કેમ? ભાવનગર મહારાજના કુંવર ગુજરી ગયા. પણ તને પકડી લે જોગા, તું પકડાઈ જાય બાપ, તારા માટે ચોકીઓ મુકાઈ ગઈ. તો બાપુ એ ચિંતા કરવામાં પણ તમારી રજા ન લઉં તો હું નગુણો કહેવા, હું દીકરો ન કહેવા. એ પગે લાગી અને નીકળ્યો. અને એ તો હું તમારો દીકરો છું બેટો, બાપ તણે જો ચીલે ચાલે નહીં તો જનની કામ ચડી વરવું લાગે વેરડા. બાપુ મારે રજા લેવી જોઈએ. અને આઈ એનો બાપ સાહેબ, જા બેટ બેટા જા, પણ સંભાળજે. અને ફાળિયું ઓઢી છુપાતો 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 મિત્રો અહીં જે બેઠા છો વડીલોને કહું કે ભાવનગર પાદર સુધી પૂગી ગયો સાહેબ. અને કુંવરનું અવસાન એટલે તો દહ ના ટોળા, પંદર ના ટોળા, પચીસ ના ટોળા આવે ખરખરીમાં એક ટોળામાં ગોઠવાઈ ગયો. ગોઠવાઈ તો ગયો પણ લોકી કરતો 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 ગઢમાં પૂગી ગયો. અને બે માણસો આવતા હતા, એની ઇતરના માણસોના સમાજના માણસો છાના રાખતા હતા. આપ નહીં માનો, ભાવનગર ઇતિહાસ એમ કહે છે આજ ખુદ ભાવનગર મહારાજ ઊભા થઈ ગયા છે. હા, પોતે ઊભા થઈ. માણસો જોવા બેઠા કે આજ કિંમતી કોણ માણસ આવ્યું છે જે બાપુ ઊભા થઈ ગયા. મહારાજે ઊભા થઈ ગયા, કાટ કાટ પગથિયા ઉતરી અને jogidas khuman જે ટોળામાં હતો ને અને બધાને માથે હાથ મૂકતા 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 જોગીદાસનો વારો આવ્યો ને ત્યારે એટલું બોલ્યા, છાનો રે જોગા, થવાનો તો થઈ ગયું, કુંવરની આયુષ જ એટલી છે ભાઈ, છાનો રે, છાનો રે બાપ, છાનો રે. આ ગુજરાતી પણ છે, આ ખાનદાની છે. અને માથેથી ફાળિયું ઊંચું કરીને એટલું બોલ્યો બારવટીયો કે બાપુ ઓળખી ગયા મને? આ તો વિચાર તો કરો સાહેબ તમે, આ તો હિન્દુસ્તાનમાં જ બને, ભારતમાં જ બને, ગુજરાતમાં જ બને, ગોહિલવાડમાં જ બને સાહેબ, બીજે ક્યાંય બને જ નહીં. અને આમ હામો બારવટીયો બોલે, બાપુ ઓળખી ગયા? તો ઓળખી જ જાઓ ને. પાંચસો પડકારામાં તારા પડકારાને પારખી હકતો હોઉં તો તારા આંસુને ન ઓળખી શકું, તારા રુદનને ન ઓળખી શકું, તારા વિલાપને ન ઓળખી શકું જોગીદાસ. પણ ખબરદાર હો, તમે કોઈ જાતની ચિંતા કરતા નહીં, તમારો વાળ વાંકો નહીં થાય. અરે વાળ વાંકાની બીક હોત તો બાપુ હું અહીં સુધી આવત જ નહીં. અને પકડો પકડો ના પડકારા ધ્યાન ભાવનગર મહારાજે એટલું કીધું કે ખબરદાર, જોગીદાસ ખુમાણનો વાળ વાંકો ન થવો જોઈએ. એ બારવટીયો નથી, આજ મારો દીકરો ગુજરી ગયો, દુઃખમાં ભાગ લેવા માટે આવ્યો છે.